નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે કપાસ પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા દુઃખદ સમાચાર, જે કપાસના ઘટતા બજારમાં હવે તેજી ક્યારે આવશે, ભાવ વધવાના છે કે નહીં, સાથે જ કપાસના માર્કેટયાર્ડના બજાર ભાવ જોવાના છીએ. તો વિડીયો પૂરો જોજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે કપાસના વાયદા બજારથી વિડીયોની શરૂઆત કરીએ, જેમાં કપાસનો એમસીએક્સ જાન્યુઆરી વાયદાની વાત કરીએ તો વાયદાની અંદર 440 ઢીલા પડ્યા હતા અને વાયદો 55,250 રૂપિયાનો ચાલી રહ્યો છે. જ્યારે ન્યુયોર્ક માર્ચ વાયદાની વાત કરીએ તો 290 રૂપિયા ઢીલા પડી 46,521 રૂપિયા હતા. તો મે વાયદામાં 330 ઢીલા પડી 47,347 રૂપિયા જોવા મળે છે. જેથી આગામી સમયમાં વાયદામાં સુધારો તો છે, પરંતુ હાલ અત્યારે હાજર બજારમાં તેની કોઈ અસર જોવા મળતી નથી. જ્યારે હવે બજારની વાત કરીએ તો કપાસની બજારોમાં ઘટાડાનો દોર યથાવત છે અને ભાવમાં આજે વધુ 10 નીકળી ગયા હતા. રૂની બજારો સતત તૂટી રહી હોવાથી અને આવકો સારી હોવાથી કપાસના ભાવ ઘટી રહ્યા છે અને સરકાર દ્વારા કપાસના ખરીદ કેન્દ્ર અનેક ગામમાં ચાલુ કરાયા છે, પરંતુ ખરીદી બહુ થતી નથી. સૌરાષ્ટ્રમાં કપાસની આવક બોટાદમાં 35,000 મણની હતી, હળવદમાં 21,000 મણ, બાબરામાં 13,000 મણ, અમરેલીમાં 8,000 મણ અને ગઢડામાં 5,000 મણની આવક થઈ હતી. જેની સામે ભાવની વાત કરીએ તો ભાવ અત્યારે તેની ક્વોલિટી મુજબ 1,400થી લઈને 1,450 રૂપિયા સુધીમાં સાટા થઈ જાય છે. જો કે ઊંચામાં 1,470, 80 કે 90 રૂપિયા સુધી જતા હોય છે, પરંતુ તે ભાગ્યે જ ખેડૂતોને ભાવ મળતા હતા. જ્યારે મિત્રો, રૂ બજારમાં સતત ત્રીજા દિવસે ખાંડીએ 100નો ઘટાડો હતો. જો કે હાલ રૂ બજાર, કપાસિયા ખોળ વાયદા કે આમાં કોઈનો કપાસને ટેકો મળતો નથી, જેથી કપાસ બજાર સતત તૂટી રહ્યું છે. આજે 356 કિલો રૂના ભાવ 100 ઘટીને 53,700 રૂપિયા હતા, જ્યારે કલ્યાણ રૂના ભાવ 42,400 બોલાય છે. જ્યારે યુએસડીએ અમેરિકામાં ભારતનો રૂ ઉત્પાદનના અંદાજમાં વધારો કર્યો હતો, જેમાં વાત કરીએ તો નવેમ્બરમાં 307 લાખ ગાંસડી મૂક્યો હતો અંદાજ, જે 12.8 લાખ ગાંસડી વધારીને 325.7 લાખ ગાંસડીમાં મૂક્યો હતો. જ્યારે હવે અમેરિકાની વાત કરીએ તો તેની અંદર પણ અંદાજ વધારીને 182 લાખ ગાંસડી બંધાવવાનો મૂક્યો છે, એટલે ઉત્પાદનના આંકડા ઊંચા હોવાના કારણે પણ બજારને ટેકો મળી શકતો નથી. તો બસ આજના કપાસના સમાચારમાં આટલું જ.